સંત મહાત્મા પોતાની ઝોલીમાંથી એક ફળ આપે છે ને ફળ આપીને કહે છે કે હે બ્રાહ્મણ દેવ, તમે જ્યારે જીદે જ ચડ્યા છો ત્યારે હું આ ફળ તમને આપું છું. આ ફળ જે છે એ તમે તમારી પત્ની જે છે પત્નીને ખવડાવી દેજો, તો મારા તપોબળથી હું અભિમંત્રિત કરીને તમને ફળ આપું છું ને એ ફળના કારણે તમને સંતાન થશે. બ્રાહ્મણ દેવ તે ફળ લઈ અને ઘરે આવે છે, પોતાની પત્નીને વાત કરે છે. એમની પત્નીનું નામ હોય છે ધંધુકારી, ધાંધુલી. અને ધાંધુલી જે હોય છે એ જે ફળ હોય છે એ ફળને લઈને કહે છે કે હે પતિદેવ, સવારે સૂર્યનારાયણને નમસ્કાર કરી બધા દેવતાઓને પગે લાગીને પછી હું આ ફળ ગ્રહણ કરીશ. એટલે પોતાના પતિ પાસેથી ફળ લઈ લે છે, પણ એ ફળ ખાતી નથી. બ્રાહ્મણ દેવ તો સવારે કર્મકાંડનું કામ હોય છે એટલે ગામમાં નીકળી જાય છે. અને એ દિવસે અનાયાસે એમના ઘરે એની બેન આવે છે. અને પોતાની બહેન ઘરે આવે છે એટલે પોતાની બહેનને બધી વાત કરે છે કે ભાઈ આવી રીતે બ્રાહ્મણ દેવ ગયા હતા, વનમાં ગયા, તપ કર્યું અને કોઈ ઋષિમુનિએ આ ફળ આપ્યું છે અને ફળ મને ખાવાનું કહે છે કે જો આ હું ફળ ખાઉં અને હું ગર્ભવતી થઈશ, અને મેં એવું સાંભળ્યું છે કે ગર્ભવતી કન્યા, કોઈ પણ કન્યા ગર્ભવતી હોય અને બાળકની પ્રસૂતિ થાય ને જન્મ થાય એટલે એનો બીજો જન્મ પ્રાપ્ત થાય. નથી ગર્ભની અંદર બાળક આગું પાછું થઈ ગયું તો મારું મૃત્યુ તો નિશ્ચિત છે. કે કોઈ પણ ગર્ભ અવસ્થામાં હોવ અને કોઈ ચોર લૂંટારા આવ્યા અને ગામને રંજાડીને જતા હોય તો ગામની અંદર દોડાદોડ થાય છે અને એવામાં મારે દોડવું પડ્યું તો પણ મારું મૃત્યુ તો નિશ્ચિત છે. કે એટલે મને તો બહુ ડર લાગે છે, મારે આ ફળ ખાવું નથી. એટલે મને કંઈક એવો ઉપાય બતાય કે મારે ગર્ભવતી પણ ના થવું પડે અને સંતાન પણ પ્રાપ્ત થાય. એટલે એની બેન કે એવો તો કોઈ ઉપાય છે નહીં, પણ હું ગર્ભવતી છું, ભગવાને તને ધન સંપત્તિ વૈભવ બધું ઘણું આપ્યું છે, પણ ભગવાને મને સંતાનો આપ્યા છે પણ ધન સંપત્તિ આપી નથી. એટલે મારું જે સંતાન છે હું તને આપી દઈશ, એ તું લઈ લેજે, એનો ઉછેર કર શાંતિથી.
અને માત્ર તને સારા દિવસો જાય છે એવું તું નાટક કર, ને સાતમો આઠમો મહિનો જતો હોય એવા સમયની અંદર આપણે જે ખોરો ભરીને લાવીએ છીએ ને એવી રીતે કે તને મારા ઘેર લાવી દઈશ અને પછી હું ગર્ભવતી છું તો મારું સંતાન તને આપી દઈશ, મારું સંતાન મૃત જાહેર કરી દઈશું અને તું ગર્ભવતી છે એવું જાણી અને મારું સંતાન હું તને આપી દઈશ, એને તું ઉછેરજે, તું મને ધન સંપત્તિ આપજે અને હું તને સંતાન આપું. બે બહેનોએ મળી આવો નક્કી કરી નાખ્યું. તો કે આ ફળ છે એનું શું કરવું? કે ફળ છે સામે પેલી ગાય છે, ગાયને ખવડાવી દે. એટલે જે ઋષિ મુનિની જે પ્રસાદ આપેલી હતી એ ફળ ગાયને ખવડાવી દીધું. હવે આ તો તેજસ્વી જે મહાન તપ કરેલા હોય એવા ઋષિ મુનિની પ્રસાદી અને એવા ઋષિ મુનિનું વચન એ કંઈ ફેલ જાય નહીં. એટલે દિવસો જેમ પસાર થયા એમાં ગોરાણી જે ધાંધુલી હતી એને પ્રસૂતાનું નાટક કર્યું. ગોર મહારાજ તો ખુશ થઈ ગયા કે ભાઈ હવે મારા ઘરે સંતાન આવવાનું છે. એમાં ધીમે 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 દિવસો પસાર થતા ગયા અને દિવસો પસાર થતા ગયા એમાં પછી જે આપણા સંસારના નીતિ નિયમો છે, રિવાજ છે, એ મુજબ આ ધાંધુલી હતી એની બેન એ ધાંધુલીને પોતાના ઘરે લઈ જાય છે. પ્રસૂતાનો સમય આવ્યો એટલે એ સમયે જે પ્રસૂતા થઈ ત્યારે એનું બાળક જે છે એ ધાંધુલીને કયા મુજબ આપી દે છે. થોડો સમય થયો એટલે આત્મદેવ જે છે પોતાની પત્ની અને સંતાનને લેવા આવે છે અને પત્ની અને સંતાનની સાથે લઈ આત્મદેવ પોતાના નગરમાં આવે છે. હવે ગામની અંદર કેવું હોય, ગોરભા એક હોય અને એમના ઘેર આવો કોઈ પ્રસંગ આવતો હોય ને એટલે આખા ગામને આનંદ હોય, એટલે આખું ગામ જે છે હરખના હિલોળામાં આવી જાય છે. ગામની અંદર એટલું સુંદર મજાનું આગતા સાગતા થાય છે. અને આ તો ગોરભાના ત્યાં દીકરો આવ્યો એટલે બધા નાની મોટી ભેટ લઈને પણ રોજ આવતા હોય, મળવા આવતા હોય ગોરભાને. આત્મદેવ જે છે આત્મદેવને બધા ગામવાસીઓ મળવા આવે છે. સુંદર મજાની દાન ભેટ દીકરા માટે લે છે. થોડો સમય થયો અને પેલી જે ગાય હતી એ પણ પ્રસૂતા હતી અને એ પણ વિવાણી. તો એ જે વિવાણી તો કુતૂહલ થયું કે ગાય જે વિવાણી એ ગાયને પણ સંતાનના સ્વરૂપની અંદર વાછડી કે વાછડો નહીં પણ સંતાનનો જન્મ થયો.
અને એ સંતાનનો જન્મ થવાથી આખા ગામની અંદર ચર્ચાઓ થઈ કે આત્મદેવનું તો કંઈક ભાગ્ય ખુલ્યું છે કે ગાયે પણ બાળકને જન્મ આપ્યો. અને આ ગાયે જે બાળકને જન્મ આપ્યો એના કાન હતા ગાય જેવા. એટલે આખું ગામ તો જોવાયું, પણ વાત વાયરે જાય ને, એક ગામમાંથી બીજા ગામમાં, ત્રીજા ગામમાં, એટલે બધાને કુતૂહલ થયું કે ગાયે બાળકને જન્મ આપ્યો. એટલે બધા આત્મદેવના ઘરે આવે. એમાં બંને કુમારો જે છે, બંને કુમારોના દર્શન કરે. બંને બ્રહ્મકુમારો ધીમે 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 મોટા થવા લાગે છે ને મોટા થવા લાગે એટલે એમના નામકરણ સંસ્કાર થયા. ધાંધુલીનો જે પુત્ર હતો એનું નામ ધંધુકારી રાખવામાં આવ્યું અને ગાયથી જે ઉત્પન્ન થયેલ પુત્ર હતો એનું નામ ગોકર્ણ રાખવામાં આવ્યું, કારણ કે એના કાન હતા ગાય જેવા.